કામરેજ પોલીસે પરબગામ ઇન્ડસ્ટ્રી વિસ્તારમાં રેડ પાડી હતી. ગેરકાયદેસર ગેસ રિફિલિંગ ગુના મામલે એક આરોપીની ધરપકડ કરી મુદ્દામાલ પણ કબજે કર્યો હતો, જ્યારે ગેસ એજન્સીના સંચાલકને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી હતી.
50 વર્ષીય શોભનાબેન બારૈયા પ્રાંતિજ તાલુકાના બાલિસણા સરકારી શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવે છે. નોંધનીય છે કે સતત ત્રીજું વખત પ્રાંતિજ તાલુકાને સાંસદ પદના ઉમેદવાર મળ્યા છે. સાબરકાંઠા લોકસભા બેઠક પરથી મહિલાને ટિકિટ આપી નારી શક્તિનું સન્માન કરાયું છે. ભાજપા કેન્દ્રીય ચૂંટણી સમિતિ દ્વારા સાબરકાંઠા બેઠક પરથી શોભનાબેન બારૈયાને ટિકિટ આપતા તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત ભાજપાના શીર્ષ નેતૃત્વનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું ભારતીય જનતા પાર્ટીનો અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તથા અમિતભાઈ શાહ સાહેબ અને પ્રદેશ પ્રમુખનો ખૂબ ખૂબ આભાર માનું છું.
બેન, જે પ્રકારે આપ શિક્ષિકા હતા, હવે રાજકારણમાં, એ બાબતે શું કહેશો? કેટલી સફળતા મળશે?
મેં શિક્ષિકા તરીકે કામ કર્યું છે. મેં શાળામાં અને વર્ગોમાં બાળકોના ભવિષ્યનું ઘડતર કર્યું છે. હવે પ્રજાના કામ કરવા જઈ રહી છું ત્યારે પ્રજા મને ચોક્કસ એમના આશીર્વાદ આપશે એવો મને વિશ્વાસ છે.
ભીખાજી ઠાકોરની ટિકિટ પાછી થઈ અને તમને ટિકિટ મળી.
ભીખાજી ઠાકોર મારા ભાઈ સમાન છે. હું એમને પણ આશીર્વાદ લેવા જવાની છું અને એમના આશીર્વાદથી હું અરવલ્લી જિલ્લામાં પણ એમના સપોર્ટથી આગળ વધીશ.
જીતનો વિશ્વાસ કેટલો?
જીતનો વિશ્વાસ 100%. મને પ્રજા ઉપર વિશ્વાસ છે. દરેક કાર્યકર્તા ઉપર મને ભરોસો છે. વિકાસ કાર્યો આગળ કરીશું અને વિકાસના નામે હું વોટ માગીશ, એટલે મને પૂરેપૂરે ભરોસો છે કે મને વિજય પ્રાપ્ત થશે.
કોનો આભાર માનો છો?
હું માનનીય વડાપ્રધાન સાહેબનો આ ખૂબ ખૂબ આભાર માનું છું. મહિલા સશક્તિકરણ પ્રમાણે એમણે જે કરી બતાવી છે એ પ્રમાણે જે મહિલાને ટિકિટ આપી છે, એક ઠાકોર મહિલા તરીકે મને ટિકિટની પસંદગી કરી છે, તો હું ઠાકોર તરીકે અને દરેક સમાજને સાથે રાખીને હું કામ કરવા માગું છું.
બેન, રાજકારણમાં આપ પ્રથમવાર આવી રહ્યા છો, આપના પરિવારનો કેવી રીતનો સપોર્ટ રહેશે આપણને?
મારા પરિવારનો મને ખૂબ જ સપોર્ટ રહેશે. મારા પરિવારે મને આજ સુધી નોકરી કરવા માટે પણ મને સપોર્ટ આપે છે. અહીંના ધારાસભ્ય પણ મને સપોર્ટ કરશે. અહીંના ધારાસભ્ય, અરવલ્લીના બંને જિલ્લાઓના દરેક કાર્યકર્તાઓ, જિલ્લા પ્રમુખો, દરેકનો મને સપોર્ટ મળશે.
આપના પતિ ધારાસભ્ય રહી ચૂક્યા છે, એમનો કેટલો ફાયદો આપણને મળશે?
એમનો ફાયદો મને મળશે. રાજકારણ મારા રગે રગમાં વસેલું છે, એનો ફાયદો મને ચોક્કસ મળશે. મારા પતિ મને ખૂબ સપોર્ટ કરશે.
સાંસદ.
પ્રાથમિક શાળા શિક્ષિકા શોભનાબેન બારૈયાએ ભાજપાના શીર્ષ નેતૃત્વને આભાર વ્યક્ત કરતા કહ્યું હતું કે હું સાબરકાંઠા અને અરાવલી જિલ્લાના વિકાસના કાર્યોને માટે હર હંમેશ તત્પર રહીશ અને કાર્યો કરીશ. Umang Raval, Hind TV news, Sabarkantha.